દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમીની સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. જન્માષ્ટમીના બીજા દિવસે વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. સતાપર ખાતે આવેલા પ્રસિદ્ધ પ્રવાસન ધામ બનેલા કુદરતી સૌંદર્યમાં નિર્માણ પામેલા ગોવર્ધન પર્વતના પરિસરમાં નંદ મહોત્સવ ગુજરાતમાં પ્રથમ કહી શકાય. દશાંશ બે શૂન્ય વર્ષથી મહોત્સવ યોજાય છે. આ વર્ષે મટકીફોડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પર્વતની ફરતે સુશોભિત મટકીઓ બાંધવામાં આવી હતી. સમગ્ર પરિસર ગોકુળિયું બન્યું હતું. ત્યારબાદ આ મટકીઓને પરંપરા મુજબ સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ દ્વારા એક રથમાં બેસીને મટકી ફોડવામાં આવી હતી. આ સમયે હજારોની સંખ્યામાં રસિકજનો નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીનો નાદ સાંભળવા મળ્યો હતો. ત્યારબાદ રાસોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત, મુંબઈ, મસ્કત, દુબઈ, લંડનથી રસિકજનો આવ્યા હતા. દરેક રસિકજનો આ દિવસે પર્વતના પરિસરમાં વન ભોજન લીધું હતું. આજે ભગવાનદાસજી મહારાજ, પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં સતાપરના વાસણભાઈ વિસાભાઈ માતા સહયોગી બન્યા.
ભયો જય કનૈયાલાલ કી. અદ્ભુત ઉત્સવ ગઈકાલે જન્માષ્ટમીના સમગ્ર ભારતવાસીઓએ અથવા તો કોઈ પણ ભારતીય જ્યાં ત્યાં વસતો હોય એ દેશમાં ખૂબ ધામધૂમથી એ નંદઘરે આનંદભાઈ ઉત્સવ ઉજવ્યો ને બીજા દિવસે નંદ મહોત્સવ, જે સમગ્ર ગુજરાતમાં એક માત્ર કચ્છ જિલ્લા અને કચ્છમાં પણ અંજાર શહેરમાં ગોવર્ધન તળેટીએ એ ઉત્સવ ઉજવાય છે. અને આ ઉત્સવ લગભગ વીસથી પચીસ વર્ષથી સચ્ચિદાનંદ એટલે કે નિજાનંદ સંપ્રદાય દ્વારા અંજાર દ્વારા ઉજવવામાં આવે છે. જે તે વખતે વ્રજ ગૌશાળા એટલે કે નાગલપુર મધ્ય આવેલી હતી, શરૂઆતના વર્ષોમાં ત્યાં આયોજન કર્યું. ત્યાર પછી ભગવાનની ઈચ્છાથી ગોવર્ધન પર્વતનું બે હજાર ચૌદમાં નિર્માણ થયું. એટલે માત્ર ગોવર્ધન પર્વત જ નહીં, ગોવર્ધનની સાથે બરસાણા, રમરેતે, યમુનાજી, ગિરિરાજજી આદિ આદિ સમગ્ર જેને કહી શકાય વ્રજ ચોર્યાસી કોષની બધી યાત્રાઓ ગોવર્ધન તળેટીમાં કરવામાં આવી અને ત્યારથી આ ઉત્સવ અહીં ઉજવવામાં આવે છે. આજે આપણે સૌએ જોયું કેટલો આનંદ ઉલ્લાસ સાથેનો સમગ્ર કચ્છ જિલ્લો રેડ એલર્ટ હતું, જે આપણે જોયું હશે. સમગ્ર ગુજરાતમાં સ્કૂલો, કોલેજો બધી છુટ્ટી આપવામાં આવી હતી. પણ જ્યારે ભગવાનની કૃપા હોય, ઈશ્વરની કૃપા હોય ત્યારે આ રીતના ખુલ્લા દિલમાં અને ખુલ્લા તડકામાં આપણે આ ઉત્સવ ઉજવ્યો. આપ સૌએ જોયું હશે, આપ સૌ એના સાક્ષી છો. અને કહી શકાય તે વનભોજન, કે બાજરાના રોટલા હોય, ખારીભાત હોય, ગોળ હોય, માખણ હોય, મિશ્રી હોય, ગોળ હોય, આજે જે વનભોજન કહી જે ભગવાન ગોવાળીઓ સાથે લેતા હતા, આવું જ વન ભોજન લગભગ દસથી પંદર હજાર ભક્ત ભાવિકોએ માત્ર કચ્છ નહીં ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, મુંબઈ હોય, કલકત્તા હોય, આદિ અને અનેક સ્થળોથી વ્રજ ભક્તો આવી અને ખૂબ ભાવથી પ્રેમથી પ્રસાદ ગ્રહણ કર્યો. નંદ ઘરા નંદ ભયો જય કનૈયા લાલકીની સાથે ઉત્સવ ઉજ્યો. આની સાથે રત્નાલ મંદિરના જે ભગવાનદાસજી મહારાજ છે તથા સમગ્ર જેને કહી શકાય ટીમ છે ને આજના મહાપ્રસાદના દાતા જેને કહી શકાય તો સત્તાપર ગામના ગૌરવ, જેને આપણે દાદા તરીકે ઓળખીએ, વાસણભાઈ વિસાભાઈ પરિવાર તરફનું આજનું આયોજન હતું. એમણે પણ ભગવાને ખૂબ કૃપા વરસાવતા રહે છે. આવીને આવી સમગ્ર કૃપા સમગ્ર દેશ પર વરસતી રહે. આપણે ભગવાન પાસે, ગિરિરાજજી પાસે પ્રાર્થના કરીએ. સૌને રાધે રાધે. આપના ચેનલના માધ્યમથી ખૂબ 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 વધારે. જય હો, જય હો, જય હો, જય હો. રાધે રાધે.